ખરાબ જીવનશૈલી અને ખોટી ખાવાની આદતોને કારણે ઘણા લોકો સ્થૂળતાની સમસ્યાનો સામનો કરે છે. એકવાર વજન વધી જાય પછી તેને ઘટાડવા માટે ઘણી મહેનત કરવી પડે છે. પરંતુ કેટલીક એવી પદ્ધતિઓ છે જેને અજમાવીને તમે સરળતાથી વજન ઘટાડી શકો છો. સ્થૂળતા કે વજન વધવું એ કોઈ સમસ્યાથી ઓછું નથી. ખરાબ જીવનશૈલી અને ખોટી ખાવા પીવાની આદતોને કારણે ઘણા લોકો વજન વધવાની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. કેટલાક લોકોને સમજાતું નથી કે તેમના વધતા વજનને કેવી રીતે નિયંત્રિત કરવું. જીમમાં જવું અને કસરત કરવી એ એક વિકલ્પ હોઈ શકે છે, પરંતુ ઘણા લોકોને આ માટે સમય કાઢવો મુશ્કેલ લાગે છે. આવી સ્થિતિમાં તેઓ એવી યુક્તિ શોધવા માંગે છે જેના દ્વારા કોઈપણ મહેનત વિના વજન ઘટાડી શકાય. જો તમે પણ આવું વિચારી રહ્યા છો તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે તમે ફક્ત હૂંફાળું પાણી પીને સરળતાથી તમારી સ્થૂળતા ઘટાડી શકો છો. ચાલો આજના વિડીયોમાં જાણીએ કે હૂંફાળું પાણી પીવાથી વજન ઘટાડવામાં કેવી રીતે મદદ મળી શકે છે અને એ પણ જાણીએ કે કઈ વસ્તુઓ છે જે હૂંફાળા પાણીમાં ભેળવીને પીવાથી વધુ ફાયદો મળી શકે છે. નમસ્તે મિત્રો, હું છું Jyotika અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પાણી શરીરને પોષક તત્વો શોષવામાં અને ઝેરી કચરો દૂર કરવામાં મદદ કરે છે. તે પાચનમાં પણ સુધારો કરે છે. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે ગરમ પાણી પીવાથી થોડા કિલો વજન ઘટાડવામાં મદદ મળે છે. દરરોજ સવારે અથવા દિવસભર ગરમ અથવા હૂંફાળું પાણી પીવાથી વજન ઘટાડવાની પ્રક્રિયામાં મદદ મળી શકે. જ્યારે વજન વધવાની વાત આવે છે ત્યારે ઘણા લોકો કહે છે કે વધુ પડતું ખાવાથી વજન વધે છે. જો તમને પણ એક જ સમયે વધુ પડતું ખાવાની આદત હોય અને તમને વારંવાર ભૂખ લાગતી હોય તો પાણી પીવું એ એક સારો વિકલ્પ હોઈ શકે છે. જો તમે જમતા પહેલાં વધુ પાણી પીશો તો તમારી ભૂખ ઓછી થશે અને તમે એક જ સમયે વધુ ખાશો નહીં. જો તમે ઈચ્છો તો વજન ઘટાડવા માટે જમતા પહેલાં હૂંફાળું પાણી પી શકો છો. આમ કરીને તમે સ્થૂળતા ઘટાડી શકો છો. પાણીમાં કેલોરી હોતી નથી, તેથી જો તમે દિવસમાં 8થી 10 ગ્લાસ પાણી પીઓ તો તમને તેનાથી ફાયદો થઈ શકે છે. ગરમ પાણી શરીરમાંથી ચરબી ઘટાડે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. તે ચયાપચય વધારે છે, જે ઝડપથી કેલોરી ઘટાડે છે અને ઉર્જા પણ વધારે છે. સોડા, પીણા, ચા અને કોફી તમને હાઇડ્રેટ રાખે છે, પરંતુ તે પીવાથી તમારું વજન વધી શકે છે. વજન ત્યારે જ ઘટશે જ્યારે તમે સાદું નવશેકું પાણી પીશો. શરીરમાં વધુ પડતી ચરબી હોવી હાનિકારક હોઈ શકે છે. જો તમે ઓછું પાણી પીઓ છો તો તે કિડની અને લીવર પર અસર કરે છે. કિડની શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરે છે, જ્યારે લીવર પણ ઘણા મહત્વપૂર્ણ કાર્યો કરે છે. જો શરીરને પૂરતું પાણી ન મળે તો કિડની યોગ્ય રીતે કાર્ય કરી શકતી નથી. આવી સ્થિતિમાં શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરવા માટે વધુ કામ કરવું પડે છે. સવારે ખાલી પેટે ગરમ અથવા હૂંફાળું પાણી પીઓ. જો તમે કસરત કરો છો અથવા જીમમાં જાઓ છો તો તે કરતાં પહેલાં 1 કે 2 ગ્લાસ પાણી પીવો. દરેક ભોજન પહેલાં હૂંફાળું પાણી પીવો, જેથી તમારી ભૂખ ઓછી થાય.
જમતા પહેલાં અને પછી હૂંફાળું પાણી પીવો. રાત્રે સુવાના થોડા કલાકો પહેલાં હૂંફાળું પાણી પીવો. ગરમ પાણીમાં લીંબુ અને મધ મિક્સ કરીને પીવો. જો તમે ઈચ્છો તો લીંબુ ઉમેરીને પણ પી શકો છો, મતલબ કે ખાલી લીંબુ ઉમેરીને પણ પી શકો છો. ગ્રીન ટી પણ શ્રેષ્ઠ રહેશે. જીરાની ચા પી શકાય છે, લીંબુની ચા પી શકાય છે, સેલરી ચા પી શકાય છે. ફળો અને શાકભાજીમાંથી બનેલા ડિટોક્સ પીણા પી શકાય છે. શાકભાજીનો રસ અથવા સૂપ પણ તમે પી શકો છો. તમે તજનો પાવડર મેળવીને પણ હૂંફાળું પાણી પી શકો છો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.